રાજભોગ સન્મુખનું પદ લીધું છે આજે. સખીજનો, પિત પીછોરી કહાં જો બિશારી। શ્રી યશોદા મૈયા નટખટ નંદલાલને પૂછી રહ્યા છે કે લાલા, પિત પીછોરી ઓઢવાની પીળા કલરની નાની શાલ કહાં જો બિસોરી, કયા ભૂલીને આવ્યો છે તું? જ્યારે જશોદા માતા જોવે છે કે શ્રી ઠાકોરજી ઉપર એ શાલ નથી, તો પૂછે છે, યે તો લાલ ઢીંગન કી ઓઢે હે કાહુ કી સારી। તો શ્રી ઠાકોરજીએ લાલ કલરની સાડી, ચુંદડી નો કટકો ઓઢેલો છે. તો યશોદા મૈયા પૂછે છે, યે તો લાલ ઢીંગન કી ઓઢે હે કાહુ કી સારી, કોની ચુંદડી, કોની સાડી ઓઢીને તું આવ્યો છે? આ લાલ સાડી તે કોની ઓઢી રાખી છે? હો વાહી ઘાટ પીવાવત ગૈયા જહાં ભરત પનિહારી। હવે શ્રી ઠાકોરજી જે લીલા કરીને આવ્યા છે એ યશોદા માતા સામે મર્યાદાના હિસાબે કહેવાય એમ નથી. તો શ્રી ઠાકોરજી પોતાની ચીકની ચૂપડી વાતોથી યશોદા મૈયાને બહેલાવવાનું, ફોસલાવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને કહે છે, હો હું વાહી ઘાટ પીવાવત ગૈયા, એ જ ઘાટ પર ગૈયા પીવડાવવા ગયો, ગૈયાને પાણી પીવડાવવા ગયો. મૈયા ક્યાં ઘાટ પર? જહાં ભરત પનિહારી, જ્યાં ઘણી બધી પનિહારી પાણી ભરવા આવી હતી મૈયા, અને મારી બધી ગાય ત્યાં જ ગઈ, તો હું પણ ત્યાં ઘાટ પર ગાયોને પાણી પીવડાવવા ગયો. ભીર ભઈ ગૈયા સબ બિડરી મુરલી ભલી જો સવારી। અને મૈયા એમાં એવું થયું કે ભીર ભઈ, પનિહારીઓ પણ ઘણી બધી હતી અને ગાયો પણ ઘણી બધી હતી અને અમે આટલા ગ્વાલ બાલ સખા, તો ઘાટ ઉપર ભીડ ભઈ, ભીડ થઈ ગઈ, દોડાદોડી થઈ ગઈ. તો ગૈયા સબ બીડરી, અને ગૈયા આમ તેમ ભાગવા માંડી, બગડી ગઈ, ડિસિપ્લિનમાં ન રહી આપણા શબ્દોમાં. ગૈયા સબ બીડરી મુરલી ભલી જો સવારી। આ તો મુરલીનું ભલું, મુરલી ભલી કે મારી મુરલીથી બધી ગાયો સવરી ગઈ. મેં મુરલી ના બજાવી તો બધી ગૈયા પાછી પાણી પી અને શાંત થઈ ગઈ. બાકી ગાયોએ તો ખૂબ દોડાદોડી ચાલુ કરી દીધી હતી. મૈયા આ તો તારા લાલે સુંદર બંસી બજાવી અને ગૈયાને કાબુમાં કરી. પીર ભઈ ગૈયા સબ બીડરી મુરલી ભલી જો સવારી। હોલે ભજ્યો ઓર કાહુ કી વેલે ગઈ જો હમારી। હવે મૈયા આ ગાયોની અને બધી દોડાદોડી થઈ પનિહારીઓની, એમાં હું લે ભાજ્યો, હું ભૂલથી કોઈની સારી, કોઈની ચુંદડી લાલ કલરની લઈને ભાગ્યો. ઓર કાહુ કી વેલે ગઈ જો હમારી, અને એને પણ ધ્યાન ન રહ્યું તો એ મારી પીળી પિત પીછોરી લઈ ગઈ મૈયા એ ગોપી, અને હું ભૂલથી એની સાડી લઈને દોડી આવ્યો. પરમાનંદ બલ બલ બતિયન પર તન તોરત મહતારી।
પરમાનંદ દાસજીની રચના છે અને એને આ લીલાના દર્શન થઈ રહ્યા છે, આ ગોષ્ઠી એને સંભળાઈ રહી છે સખીજનો, અને એ પદ રચી રહ્યા છે કે પરમાનંદ બલ બલ બતિયન પર, આવી મીઠી કાલી ઘેલી સાચી ખોટી વાત પર ખૂબ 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 વાત્સલ્ય ભાવથી યશોદા મૈયા માની જાય છે. અને આજે કાલી ઘેલી વાત ઉપર જે કૃષ્ણ સમજાવી રહ્યા છે એ બતિયન પર બલબલ જાય છે. અને તોન તોરત મહતારી, મહતારી એટલે માતા તન મન ધન વારી જાય છે શ્રી કૃષ્ણ પર. એવું આ સુંદર માતા અને બાળકના વાત્સલ્ય ભાવથી ભરેલું રાજભોગ સન્મુખનું પદ પિત પિછોરી કહા જો બિશારી. શ્રી ગોવર્ધન નાથ કી જય.